હરણી બોટ હોનારતમાં નિર્દોષોને એક એક કરોડ ચૂકવવા વિપક્ષ દ્વારા દરખાસ્ત કરવામાં આવી. આગામી તારીખ સત્તરના રોજ પાલિકાની સામાન્ય સભા યોજાવા જઈ રહી છે, જેમાં સ્થાયી સમિતિ દ્વારા મંજૂર થયેલ બજેટ રજૂ કરવામાં આવશે. ત્યાં વિરોધ પક્ષ દ્વારા પ્રજાહિતમાં કેટલાક દરખાસ્તો તૈયાર કરવામાં આવી છે, જેમાં પાલિકામાં વિરોધ પક્ષ દ્વારા હરણી બોટકાંડમાં જીવ ગુમાવનાર નિર્દોષ બાળકો અને શિક્ષકો વચ્ચે એક એક કરોડ રૂપિયા ચૂકવવામાં આવે તેવા પ્રકારની દરખાસ્ત મૂકવામાં આવી છે. આ બાબતની જાણકારી આપતા પાલિકામાં કોર્પોરેશન પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે વડોદરા મહાનગરપાલિકાના પાપે નિર્દોષ બાળકો અને શિક્ષિકાઓને જીવ ગુમાવ્યો છે. હજુ પણ સ્કૂલ તરફથી કોઈ વળતર કે જવાબદાર કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈપણ સહાય આપવામાં આવી નથી. ત્યારે અગાઉ પણ અમે આ નિર્દોષોને પાલિકા તરફથી સહાય મળે તે માટે અવાજ ઉઠાવ્યો છે. અત્યારે ફરીવાર સભા મળી રહી છે ત્યારે અમે દરખાસ્ત તૈયાર કરી છે, તે મુજબ તમામ બાળકોને અને શિક્ષિકાને એક એક કરોડ રૂપિયા ચૂકવવામાં આવે તેવી અમારી માંગણી છે. હવે જોવાનું રહ્યું કે સત્તાપક્ષ દ્વારા આ દરખાસ્ત પર શું નિર્ણય લે છે.
જ્યારે આજે બે વર્ષ થવા આવ્યા, બે વર્ષને એક મહિના થઈ ગયું છે, નિર્દોષ બાળકોને અને બે શિક્ષકો શિક્ષક શિક્ષિકાઓની હત્યા થઈ એવું હું કહેવા માગું છું. કારણ કે બોટકાંડની અંદર લાઈફ જેકેટ પહેરાવવાનું, વધારે કરતાં વધારે માણસો ભરી દેવાના, પૈસા કમાવાની હાય હાયમાં કોઈની જાનની પરવા નહીં કરવાની, એ તમામ બાબતો સામે આવી. કોન્ટ્રાક્ટ આપ્યું કોને, અંદર ઘૂસી ગયા કોણ, નિશાળવાળા બોલાવે છે સયાજી ગાર્ડનમાં ફરવા લઈ જવાનો અને લઈ જાય છે બોટકાંડમાં. બધા ગુનેગાર છે. એક અને બીજા ઉપર દોષારોપણનો ટોપલો ઢોળે છે, પણ એમની માતાઓને, એમના પરિવારને, એ શિક્ષાઓ શિક્ષિકાઓના પતિને એમને કોઈએ જઈને પૂછ્યું, એમને દુઃખમાં સહભાગી થયા કે એમના પર શું વીતતી હશે? જે બાળકનું ભવિષ્ય માતા પિતાએ જોયું હશે કે મારો છોકરો આટલો હોશિયાર છે, ભવિષ્યમાં આ બનશે, ભવિષ્યમાં આ બનશે, એ ભવિષ્યનું જોવાના સપનાની જગ્યાએ ઘર ઉપર એમને મોતના તાંડવ આવ્યા. સરકારે ચાર ચાર લાખ રૂપિયા આપી દીધા, કોઈ આ આપી દીધું, સમજ્યા, પણ સ્કૂલવાળા ઉપર કંઈ નહીં થયું. પેલા પાર્ટનરો છૂટી ગયા જામીન ઉપર. તો આ કેવી સરકાર છે? પેલી વાત તો એ છે. તમે જુઓ કે બે વર્ષની અંદર આ ફંક્શનોની અંદર કેટલા રૂપિયા ગયા છે? સાતથી આઠ કરોડ રૂપિયા ગયા અને પાંચ વર્ષ તો મારા ખ્યાલથી પંદર વીસ કરોડ રૂપિયા ગયા છે.
તમને નિર્દોષ બાળકોના મૃત્યુ ઉપર તમે લોકો તાંડવ કરી રહ્યા છો. એક કરોડ શું, જે આપવાનું હોય આપી દો, કરોડ રૂપિયા આપવામાં કંઈ જતું નથી, કારણ કે તમે આવા ફંક્શન મેરેથોન દોડમાં ખર્ચો કરો, ગરબામાં ખર્ચો કરો, તમે જ્યાં જુઓ ત્યાં ખર્ચો કરતા જ જાઓ છો, વીજળી લાઇટો લગાવો એમાં ખર્ચો કરો, પણ આ કોઈના નિર્દોષ બાળકો જતા રહ્યા છે, મરી ગયા છે બચારા, તો એમને આપવામાં શું વાંધો છે ભાઈ તમારે? એટલે અમારે પહેલાં બી અમે પચીસ લાખની માંગણી કરેલી, એ એમને ફગાવી દીધી. આ વખતે બજેટમાં અમને કરોડ રૂપિયા માંગ્યા છે. સવાલ આ નિર્દોષ બાળકોનું છે. અને બીજી વસ્તુ, એક નિર્દોષ વ્યક્તિ માજલપુરમાં જતો હતો ને તમારા પાપે અંદર પડી ગયો ને એ મરી ગયો. એક રિક્ષાવાળા પોલો પોતાનું પેટીયું કમાવા જતા હતા, તમારા ખાણા લીધે એ મરી ગયો. એક ભાઈ ફતેપુરાથી નવા બજાર તરફ જતો હતો, એ વખતે પૂર આવેલું, એ ગરકાઈ ગયો ને આઠ દિવસ પછી લાશ મળી. બધા જ નેતાઓ ગયેલા ત્યાં, તમને આ અપાઈશું, તમને આ અપાઈશું, કોઈને કશું અપાયું નથી. આવી રીતે પેલો એક એક પેલા ભાઈ ઉપરથી બેનર પડ્યું અને મરી ગયો. એટલે બધે ઠેકાને તમારો વાંક છે. તો તમારો વાંક હોય, આ તો કોર્ટો બરાબર સખત પગલાં લેતી નથી. હું તો આપના માધ્યમથી કોર્ટના જજોને બી કહેવા માગું છું કે આપ એ પરિવાર સામે જુઓ, એ નિર્દોષ બાળકો સામે જુઓ, એકનો એક કમાવનારો પેલો માજલપુરા મળી ગયો એની સામે જુઓ, પેલી વિધવા થઈ ગઈ બે બેન એની સામે જુઓ, અને એમને વળતર સારામાં સારું આપવું જોઈએ, કારણ કે આખી જિંદગીનો સવાલ છે. એટલે અમારી દરખાસ્ત છે અને દરખાસ્તની સાથે સાથે અમારી માંગણી બી છે કે આ ફંક્શનો બંધ કરો, પણ લોકોના જે વળતરના પૈસા છે તાત્કાલિક આપો, એવી માંગ સાથે દરખાસ્ત મૂકી છે.